મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે નવા મકાનમાં રહેવા જતા પહેલા ગૃહ પ્રવેશની પૂજા વિધિ કેમ જરૂરી છે, ગૃહપ્રવેશ ક્યારે શ્રેષ્ઠ મનાય છે અને ગૃહપ્રવેશ શું છે અને તેના મહત્વ વિશે. તો મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે, તો મિત્રો વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની માહિતી મળતી રહે. ગૃહપ્રવેશની વિધિ ઘરની શુદ્ધિ અને શાંતિ માટે કરવામાં આવે છે. ગૃહપ્રવેશ એ હિન્દુ પરંપરાનો એક ભાગ છે, જે પોતાના નવા ઘરમાં પ્રથમ વખત પ્રવેશવાના શુભ અવસર પર ઉજવવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો તે નવા નિવાસસ્થાન પર રહેવા જવાની શરૂઆત દરમિયાન કરવામાં આવતી વિધિ અથવા પૂજા છે. નવા ઘરમાં પ્રવેશવાનો વિચાર કરતી વખતે અને ગૃહપ્રવેશ સમારોહનું આયોજન કરતી વખતે શુભ દિવસો અને તારીખો ધ્યાનમાં રાખવા ખૂબ જરૂરી છે. ઘરમાં સકારાત્મક અને સુમેળભરી ઉર્જા સુનિશ્ચિત કરવા માટે શુભ મુહૂર્ત દરમિયાન જ આ સમારોહનું આયોજન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ઉપરાંત નવું ઘર ખરીદતા પહેલા ઘરમાં પૂજાપાઠ કરવામાં જ આવે છે. આપણું પોતાનું ઘર હોવું એ દરેક વ્યક્તિના જીવનનું સપનું હોય છે અને જ્યારે આપણે નવા ઘરમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે હંમેશા ખુશીઓ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે એવી આશા સાથે પ્રવેશ કરીએ છીએ, જેના માટે આપણે ગૃહ પ્રવેશની પૂજા કરાવીએ છીએ. ગૃહપ્રવેશ વિધિ ઘરની શુદ્ધિ અને શાંતિ માટે જ કરવામાં આવે છે. આપણે નવી આશાઓ અને સપનાઓ સાથે નવા ઘરમાં પ્રવેશીએ છીએ. આવી સ્થિતિમાં પૂજા અને હવનનું ઘણું મહત્વ રહે છે. હિન્દુ ધાર્મિક સંસ્કૃતિઓમાં એવી માન્યતા છે કે ઘરમાં પ્રવેશતા પહેલા પૂજા હવન કરવાથી સુખ મળે છે અને ઘરમાં ભગવાનનો વાસ થાય છે. ઘણી વખત એવું પણ બને છે કે ઘર બનાવતી વખતે આપણે વાસ્તુ પર વધારે ધ્યાન આપવામાં આવતું નથી. આવી સ્થિતિમાં પૂજા દરમિયાન બધી વસ્તુઓ શુદ્ધ થઈ જાય છે. તો મિત્રો, હવે હું તમને જણાવી દઉં કે ગૃહપ્રવેશ શું છે. ગૃહપ્રવેશ એ એક હિન્દુ ધાર્મિક વિધિ છે, જે પ્રથમ વખત નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે કરવામાં આવે છે. ગૃહપ્રવેશ, જેને વાસ્તુ શાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, આ પ્રસંગ પરંપરાગત રીતે ઘરને શુદ્ધ કરવા અને વાસ્તુ દોષોને દૂર કરવા માટે શુભ તારીખ અને શુભ મુહૂર્ત પર કરવામાં આવે છે. તેમાં પૂજારીને આમંત્રિત કરી અને નાની પૂજા કરવાનો સમાવેશ થાય છે, જે પછી ગૃહસ્વામી જરૂર મુજબ તેમના જમણા પગના પ્રથમ ડગલા સાથે પોતાના ઘરમાં પ્રવેશ કરે છે. આ શરૂઆતને નવી સંપત્તિમાં સમૃદ્ધિ અને સારા નસીબની શરૂઆત માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ ગૃહ પ્રવેશનું મુહૂર્ત અને તેના મહત્વ વિશે. તો સંસ્કૃતમાં ગૃહનો અર્થ ઘર થાય છે અને પ્રવેશનો અર્થ પ્રવેશ થાય છે. ગૃહપ્રવેશ સમારોહ એ નવું ઘર બનાવવામાં અને ગૃહપ્રવેશ કરવામાં તેમની મદદ માટે ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક માર્ગ છે. પરિવારના સભ્યો માટે આ અનુભૂતિનું ઊંડું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ પૂજાનું આયોજન કરવાથી નવા ઘરમાં સમગ્ર પરિવારમાં લાંબા સમય સુધી સુખ, સમૃદ્ધિ અને સંવાદિતા બની રહે છે. મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.